The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા 'સંસ્કૃતિ' ધ મેગા આર્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખો આર્ટ, કલ્ચર અને હેન્ડીક્રાફ્ટ ફેસ્ટિવલ તારીખ બાર અને તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પ્લેટિનિયમ હોલ, સરસાણા, સુરત ખાતે બપોરે બારથી રાત્રે નવ કલાક સુધી યોજાયો છે, જેનો શુભારંભ આજ રોજ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી તેમજ ફિટનેસ કોચ સપના વ્યાસ મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા, જ્યારે પદ્મશ્રી યઝદી કરંજીયાએ અતિથિ વિશેષ તરીકે સ્થાન શોભાવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ નિખિલ મદ્રાસીએ જણાવ્યું કે સંસ્કૃતિ શબ્દનું મહત્વ અને એની પરિકલ્પના ખૂબ ગજબની છે. સંસ્કૃતિ, આર્ટ અને કલ્ચર સૌનો જીવ અને ધબકતો આત્મા છે. ચેમ્બરની ટીમે આર્ટ, કલ્ચર અને હેન્ડીક્રાફ્ટ ફેસ્ટિવલ થકી પ્લેટિનિયમ હોલમાં નવી સૃષ્ટિનું સર્જન કર્યું છે. ગુજરાતી ફિલ્મ અભિનેત્રી તેમજ ફિટનેસ કોચ સપના વ્યાસે જણાવ્યું હતું કે જે લોકો સરસ્વતીના પૂજારી છે તેઓ સર્વોપરી છે, કારણ કે જેમના માથા પર સરસ્વતી બિરાજે છે તેઓ પાસે બધું જ હોય છે. મારી ફિટનેસ કોચ તરીકેની સફર ચાલુ છે, પણ તેની સાથે હું આર્ટ એટલે કલામાં આવી છું. બે ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે અને એક ફિલ્મમાં પ્રોડક્શન પણ કર્યું છે. પદ્મશ્રી યઝદી કરંજીયાએ જણાવ્યું કે ભારત એક સંસ્કૃતિ પ્રિય દેશ છે, જ્યાં દરેક રાજ્યમાં વિવિધ સંસ્કૃતિ અને કલાનું પ્રતિબિંબ જોવા મળે છે. સુરત પોતાની ઉત્સવ ભાવના અને સાંસ્કૃતિક વારસાથી પ્રખ્યાત છે, એટલે તેને ઉત્સવ નગરી તરીકે ઓળખવામાં આવે છે. સંસ્કૃતિ the mega art ફેસ્ટિવલમાં યુવાનો પોતાની કલા, સર્જનતા અને કલ્ચરલ અભિવ્યક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે. ચિત્રકામ, હેન્ડીક્રાફ્ટ અને ક્રિએટિવ ફોટોગ્રાફીનું પ્રદર્શન કરી રહ્યા છે. આ ઉપરાંત કલાકારો અહીં લાઈવ રંગોળી અને લાઈવ કાઉચ પેઇન્ટિંગ કરી રહ્યા છે.
એસજીસીસીઆઈ દ્વારા આજે જે આર્ટ ફેસ્ટિવલનું ઇનોગ્રેશન કર્યું છે અને આપ ચીફ ગેસ્ટ તરીકે આવ્યા છો, શું કહેશો?
જી. ખૂબ જ સુંદર ઓર્ગેનાઇઝ કર્યું છે અને સ્પેશિયલી આજે ફિમેલ એન્ટરપ્રેન્યોર્સને એન્કરેજ કરવા માટે થઈને સરસ આર્ટ એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે, જેમાં બહુ જ સુંદર, ખરેખર વિઝિટ કરવા જેવું છે, કારણ કે મેં તો દરેકે દરેક સ્ટોલ પર જઈને ઘણું બધું શીખ્યું, સમજ્યું અ, કે આટલું બ્યુટિફુલી એ લોકો કેટલો સરસ સુંદર ટાઈમ ઇન્વેસ્ટ કરીને, ટેલેન્ટ ઇન્વેસ્ટ કરીને પ્રોડક્ટ બનાવે છે, તો એ આપણે બધા એન્કરેજ કરવા જેવું છે અને બહુ જ સુંદર રીતે ઓર્ગેનાઇઝ કર્યું છે. મને અહીંયા ભાગ લેવાનો ચાન્સ મળ્યો, બહુ મજા આવી.